નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2025ને મિત્રો શનિવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરી લાલ ડુંગળીની, તો મિત્રો આવકમાં આજે ઘણો એવો સુધારો થઈ ગયો છે. મિત્રો હાલ રાબેતા મુજબ આવક જોઈએ તો 4 બ્લોક જેવી આવક દરરોજ થતી હતી, પણ આજે જોઈએ તો મિત્રો 5 બ્લોકની આવક રહેલી છે. બ્લોક નંબર 1થી લઈને મિત્રો બ્લોક નંબર 5 સુધીની આજે આવક છે. મિત્રો 5 નંબરનો બ્લોક પણ ભરાઈ ગયો છે, આપ જોઈ શકો છો મિત્રો. તો અંદાજિત આવક વિશેની મિત્રો વાત કરું તો 40-42 હજાર કટ્ટાની આસપાસની આજની નવી આવક રહેલી છે. મિત્રો હરાજીનું કામકાજ જે છે તે મિત્રો 1 નંબરના બ્લોકમાંથી શરૂઆત થવાની છે. મિત્રો તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બ્લોક નંબર 1થી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે આજે કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવો બોલાય છે. મિત્રો 391 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઇઝમાં છે ને મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે. 391 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં તમે જોઈ શકો છો બધી નાની સાઇઝમાં છે, મોટું કાંઈ છે ને ક્વોલિટી જોઈ શકો છો મીડિયમ ક્વોલિટીમાં છે. 391 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, 391 રૂપિયા ભાવ થયો. મિત્રો 471 રૂપિયામાં આ માલ વેચાણો છે. પીડીપતિ કાંજીનો માલ છે મિત્રો. પ્રોપર બધું ભૂંગરા બેતા ઉપર જ માલ છે. આ પ્રકારનું ભૂંગળું છે, જોઈ શકો છો આવા ભૂંગરા ઉપર માલ છે. 471 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ થોડીક સારી છે, બાકી પ્રોપર બધી ભૂંગરા ઉપર છે. 471 રૂપિયા ભાવ થયો. મિત્રો 561 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો થોડીક સારી ક્વોલિટી ઉપર માલ છે. 561 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી કલર વાળો માલ છે ને ક્વોલિટી થોડીક સારી છે. 561 રૂપિયા ભાવ થયો છે. આની અંદર આ પ્રકારના થોડાક ગાંઠિયા છે પણ કોક કોક જ છે, બાકી માલ સારો જ છે. 561 રૂપિયા ભાવ થયો છે. મિત્રો 581 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટી છે ને સાઈઝ વાળો માલ છે. 581 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો સુપર ક્વોલિટી માલ છે અને સાઈઝ વાળો માલ છે. આની અંદર મીડિયમ સાઈઝ હોતી છે થોડીક મિક્સમાં, પણ મોટી સાઈઝ વધારે પ્રમાણે છે. આ મીડિયમ છે પણ ઓછા પ્રમાણે છે, બાકી મોટી સાઈઝ વધારે છે ને ક્વોલિટી તમે જોઈ શકો છો કલર વાળી સારી ક્વોલિટી છે.
581 રૂપિયા ભાવ થયો છે. અને આની ગુલટીની મિત્રો વાત કરું તો આ ગુલટી એની વેચાણી છે, આના 381 રૂપિયા ભાવ થયો છે. અને ગુલટી છે ને ગુલટી કરતાં થોડુંક મોટું હોતે છે આની અંદર, પ્રોપર બધી ગુલટી જ નથી, આવડું મોટું હોતે છે થોડુંક અંદર, પણ વધારે પૂરતી ગુલટી આમાં છે. 381 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કાંઈ છે ને, એ માલ થોડોક સારો છે કલરવાળો ને 381 રૂપિયા ભાવવાનો છે. તેમાં મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો 361 રૂપિયામાં મીડિયમ ક્વોલિટી માલ વેચાણો છે. આ પ્રકારની ક્વોલિટી છે. સાઇઝમાં જોઈ શકો છો બધું મીડિયમ જ છે, ક્વોલિટી મીડિયમ છે અને સાઇઝ એ મીડિયમ છે. 361 રૂપિયા ભાવ થયો છે. અને આમ જોઈએ તો ડુંગળી ભૂંગળા બેતા ઉપર ડુંગળી છે આવડી આવી, 361 રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો 561 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, સારો કલર વાળો માલ છે, 561 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે અને કલર વાળો માલ છે, એકદમ લાલ કલર ઉપર છે. 561 રૂપિયા ભાવ થયો છે, 561. તેમજ મિત્રો કાંજીની વધારે વાત કરીએ તો 500 રૂપિયામાં કાંજી વેચાણી છે. એકદમ સૂકો ને પાકો માલ છે કાંજીનો, 501 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે પણ માલ એકદમ ખખડે છે. 501 રૂપિયા ભાવ થયો છે એનો. કાંજી માલ છે મિત્રો, થોડીક લાલ પત્તી ઉપર એ છે અને થોડીક પીળી પત્તી ઉપર એ છે, બે પત્તી ઉપર માલ છે, લાલ ને પીળી પત્તી ઉપર બે ઉપર માલ છે. 501 રૂપિયા ભાવ થયો.
550, 570, 570 રૂપિયા.
મિત્રો 561 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, સાઈઝમાં બધું સારું છે. હાલ ગુલટી નથી, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. 561 રૂપિયા ભાવ થયો છે. માલ જોઈએ તો થોડો કાચો છે, સિંગલ પત્તી માલ છે. 561 રૂપિયા ભાવ થયો છે. કાચો માલ છે થોડોક ભાઈ. બાકી ક્વોલિટી થોડીક સારી દેખાય છે, બગાડ કે એવું કાંઈ છે ને, કલર એ થોડોક સારો છે, માલ થોડુંક કાચું એટલું જ પ્રોબ્લેમ છે. 561 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો 471 રૂપિયામાં આ માલ વેચાણો છે. એમાં સાઇઝમાં જોઈ શકો છો આ પ્રકારની એકદમ મોટી સાઇઝ છે અને નાની સાઇઝ મીડિયમ સાઇઝ હોતી છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો મીડિયમ ક્વોલિટીમાં છે, 471 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી છે.
કાલ સે.
તેમજ મિત્રો સાઇઝવાળો માલ છે, આ જોઈ શકો છો, આ પ્રકારનો સાઇઝવાળો માલ છે, થોડુંક બેતા ઉપર છે મિત્રો. 581 રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ પ્રોપર સાઇઝવાળી માલ બહુ વધારે પૂરતો છે. આમાં થોડો કલર હોતે છે, હાલ થોડુંક પોતરું સફેદ થઈ ગયો એવો હોતે માલ છે આની અંદર, પણ સાઇઝ બહુ સારી છે. 581 રૂપિયા ભાવ થયો છે આનો. આખો ઢગલો તમે જોઈ શકો છો, આ પ્રકારનો માલ છે. 581 રૂપિયામાં મિત્રો આ માલ વેચાણો છે. તેમજ મિત્રો બેતાની વાત કરીએ તો 206 રૂપિયામાં આ બેતું વેચાણું છે. થોડુંક બગડવાળું હોતે છે માલ અને થોડુંક ગુડ બેતું હોતે છે, જોઈ શકો છો. અને બગડવાળું બેતું હોતે છે, એકદમ ભીનો બગડ હોતે છે આની અંદર. 206 રૂપિયામાં મિત્રો આ બેતું વેચાણું છે. તેમજ મિત્રો 241 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી છે અને વધારે પૂરતી આવ ઝીણી ગુલટી જ છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, હાવ મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે, કલર વગરનો માલ છે. 241 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી પ્રોપર બધી ગુલટી જ છે આની અંદર, કોક બહુ મોટું બેતું અંદર મિક્સમાં છે, આવું કોક કોક છે બેતા અંદર મોટા મિક્સમાં, બાકી પ્રોપર બધી ગુલટી છે. 241 રૂપિયા ભાવ થયો એનો. તો મિત્રો 591 રૂપિયામાં એક પટોળિયા દલાલનો વકલ વેચાણો છે. ચાલો તમને દેખાડી દઉં કેવી ડુંગળી છે. તો મિત્રો 591 રૂપિયામાં આ માલ વેચાણો છે. મોટી સાઈઝમાં છે મિત્રો ને લાલ કલર ઉપર છે. 591 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બધી સારી છે આની અંદર, નાની સાઈઝ નથી કાંઈ, બહુ ઓછા ભાગે છે, કોક કોક સાઈઝમાં નાનું હોય. બાકી તમે જોઈ શકો છો એકદમ મોટી સાઈઝમાં છે. 591 રૂપિયામાં આ માલ વેચાણો છે. આખો ઢગલો તમે જોઈ શકો છો, 591 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરું મિત્રો તો હાલ 20-30 રૂપિયા જેવી આજે મંદી જોવા મળેલી છે મિત્રો બજારમાં. હાલ જે ગઈકાલે બજાર હતું જે 600 625 રૂપિયાના બજાર ભાવ થઈ ગયા હતા મિત્રો, આજે થતા નથી. 581-91 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. અને આ પ્રોપર બજારની વાત કરીએ તો મિત્રો પ્રોપર 30 રૂપિયા જેવું બજાર આજે ડાઉન જોવા મળી રહ્યું છે. આજની આવક વિશેની મિત્રો વાત કરું તો આજે આવક પણ વધી ગઈ છે. 5 બ્લોકની આવક છે. હાલ આપણે રાબેતા મુજબ જોઈએ તો 4 બ્લોક જેવી આવક થતી હતી, આજે 1 બ્લોકની આવક પણ વધી ગઈ છે. અંદાજિત જોઈએ તો 40થી 42 હજાર કટ્ટાની આસપાસની આજે આવક પણ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. અને ઘણા બધા ખેડૂતભાઈઓ કોમેન્ટો કરે કે બીજો ભાગ બનાવો, તો અત્યારે પોસિબલ નથી એટલે નથી બનાવી શકતો. ધન્યવાદ.